જોહાર, જય આદિવાસી. હાલના સમયે UCCનો મુદ્દો એ ખૂબ ચર્ચામાં છે અને ગુજરાત રાજ્ય સરકારે પણ UCCનો જે કાયદો છે, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક સંહિતાનો જે કાયદો છે, એ કાયદો ગુજરાતમાં લાગુ કરવાની વાત કરી છે. જોકે જે આદિવાસી સમુદાય છે એમની માંગણી છે કે આદિવાસીઓ પર UCCનો જે કાયદો છે તે લાગુ કરવામાં ન આવે. અને જ્યારે ગુજરાત સરકારે UCC લાગુ કરવાની વાત કરી ત્યારે ગુજરાત રાજ્યના જે ગૃહમંત્રી છે, એટલે કે હર્ષભાઈ સંઘવી, એમણે એવું કહ્યું કે આ જે કાયદો છે આદિવાસીઓ પર લાગુ કરવામાં નહીં આવશે. જો કે ગુજરાતમાં UCC લાગુ કરવા માટે એક કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે અને આ જે કમિટી છે એ કમિટી લોકોનો અભિપ્રાય મેળવશે. ગુજરાતમાં UCC લાગુ કરવું કે ન કરવું અને કઈ રીતે કરવું તે બાબતે અભિપ્રાય મેળવશે. જો કે એક તરફ હર્ષ સંઘવી કહે છે કે આદિવાસીઓ પર UCC લાગુ કરવામાં નહીં આવે અને બીજી તરફ આ જે કમિટીની રચના કરવામાં આવી છે તો એ કમિટી ગુજરાતમાં જે આદિવાસીઓ વસે છે તો એમનો પણ અભિપ્રાય મેળવશે કે UCC લાગુ કરવું જોઈએ કે ન કરવું જોઈએ. એટલે અહીં સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે આદિવાસીઓ પર UCCનો કાયદો લાગુ કરવાની વાત જ નથી, પોતે ગુજરાતના ગૃહમંત્રી કહે છે, તો પછી આદિવાસી સમુદાયના લોકોનો અભિપ્રાય લેવો શા માટે જરૂરી છે? કારણ કે લાગુ જ ન કરવો હોય તો અભિપ્રાય લેવાની પણ જરૂર નથી. પરંતુ ન્યૂઝ મીડિયાના માધ્યમથી એવી ખબર પડી છે કે UCC બાબતે જે આદિવાસી સમુદાયના લોકો છે એમનો પણ અભિપ્રાય મેળવવામાં આવશે. હવે હાલમાં UCC માટે જે રાજ્ય સરકારે કમિટીનું ગઠન કર્યું છે તો એ કમિટી દ્વારા સૂચનો મંગાવવામાં આવ્યા છે અને આજનું જે દિવ્ય ભાસ્કર અને સંદેશ ન્યૂઝપેપર છે એમાં એમણે સૂચનો મંગાવવા માટે એમનું મેલ એડ્રેસ આપ્યું છે. તો એ જે નોટિસ છે એની જ આપણે વાત કરીએ તો એમાં એમણે શું કહ્યું છે કે એમણે અપીલ કરી છે કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ એટલે કે UCC લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે સમિતિની રચના કરી છે. સમિતિ દ્વારા ગુજરાતના રહેવાસીઓના વ્યક્તિગત દીવાની બાબતોનું નિયમન કરતા પ્રવર્તમાન કાયદાઓની સમીક્ષા કરશે અને મૂલ્યાંકન બાદ જરૂરિયાતના આધારે સમિતિ કાયદાની રૂપરેખા સૂચવશે. એટલે કે આ જે સમિતિ છે એ UCCનો કાયદો જે બનાવવાની વાત છે એ કઈ રીતનું બનાવવાનું તે આ જે સમિતિ છે એ મૂલ્યાંકન બાદ એ જે જરૂરિયાત છે એના પર ફોકસ કરશે અને એ પ્રમાણે કાયદો બનાવશે. જો કે આ મહત્વપૂર્ણ વિષય પર અસર કરતા સંબંધિત મુદ્દાઓનું મૂલ્યાંકન કરવા માટે, એટલે કે UCCના મુદ્દા સાથે સંબંધિત જે મુદ્દાઓ છે એનું મૂલ્યાંકન કરવા માટે સમિતિ ગુજરાતના રહેવાસીઓ અને ગુજરાતના સરકારી એજન્સીઓ, બિન સરકારી સંસ્થાઓ એટલે કે NGO, સામાજિક જૂથો એટલે કે સામાજિક સંગઠનો અને સમુદાય, ધાર્મિક સંસ્થાઓ અને જે રાજકીય પક્ષો છે એ તમામ સહિત ગુજરાત સ્થિત સંસ્થાઓને તારીખ 24/3/2025ના રોજ, એટલે કે 24 માર્ચ 2025ના રોજ અથવા તો તે પહેલાં ઈમેલ, એટલે કે આજે નીચે ઈમેલ દેખાય છે એના પર, અથવા તો જે વેબ પોર્ટલ છે, આજે નીચે તમને વેબ પોર્ટલ દેખાઈ રહ્યું છે એના પર, અથવા ટપાલ દ્વારા, એટલે કે આજે નીચે તમને સરનામું દેખાય છે એ સરનામા પર ટપાલ દ્વારા તમારા જે મંતવ્યો છે, જે સૂચનો છે, જે રજૂઆતો છે તે રજૂ કરવા માટે અપીલ કરવામાં આવી છે. એટલે કે અલગ અલગ સંગઠનોને, રાજકીય પાર્ટીઓને, એનજીઓને, સરકારી સંસ્થાઓને, તમામને કે UCCનો જે કાયદો છે તે કઈ રીતે બનાવવામાં આવે, એમાં શું શું રાખવામાં આવે, શું ન રાખવામાં આવે, એ તમામ બાબતોનું મૂલ્યાંકન થાય અને તમામ બાબતો પર ચર્ચા થાય એના માટે ગુજરાત સરકાર દ્વારા એક અપીલ કરવામાં આવી છે, જે કમિટી નિમી છે એના દ્વારા. એટલે આ જે સરનામું છે, આ જે મેલ છે, આ જે વેબ પોર્ટલ છે, એના પર તમે તમારો જે અભિપ્રાય છે તે 24 માર્ચ 2000ના રોજ અથવા તો તે પહેલાં મોકલી શકો છો. અને જેથી કરીને આ જે સમિતિ છે એ સમિતિને UCCનો કાયદો કઈ રીતે બનાવવો, એમાં શું મુદ્દા ઉમેરવા, કઈ રીતે જે ગુજરાતના લોકો છે એના પર આ કાયદો લાગુ કરવો, એ તમામ મુદ્દાઓનું મૂલ્યાંકન થાય એ બાબતે અપીલ કરવામાં આવી છે. હવે અહીં ખાસ સૌથી મોટો મુદ્દો તો આદિવાસી સમુદાયનો છે, કારણ કે જે હિમાચલ પ્રદેશમાં UCCનો કાયદો લાગુ કરવામાં આવ્યો સૌથી પહેલાં, તો ત્યાં પણ જે આદિવાસીઓ છે એમને બાકાત રાખવામાં આવ્યા છે. ગુજરાતમાં જે UCC લાગુ કરવાની વાત થઈ રહી છે તો તેમાં પણ આદિવાસીઓને બાકાત રાખવાની વાત થઈ રહી છે અને રાષ્ટ્રીય સ્તરે પણ આદિવાસીઓએ આના માટે કહ્યું છે કે આદિવાસીઓ પર UCC લાગુ કરવામાં ન આવે. એટલે ખાસ કરીને આદિવાસી સમુદાયના લોકોએ આ કાયદો આદિવાસીઓ પર લાગુ ન થાય એના માટે ખાસ સૂચનો કરવા જોઈએ અને શા માટે ન લાગુ થાય તેના માટે પણ સૂચનો કરવા જોઈએ. જો કે સરકારે જાહેરાત કરી જ દીધી છે, તેમ છતાં જો કમિટી એવું કહેતી હોય કે આદિવાસીઓ પાસે પણ અભિપ્રાય મેળવવામાં આવશે, તો પછી આ સૌથી મોટો પ્રશ્ન છે કે શું ખરેખર આદિવાસીઓ પર UCC લાગુ કરવામાં આવશે કે નહીં આવશે? અને જો આદિવાસીઓ પર UCC લાગુ ન જ કરવો હોય તો પછી અભિપ્રાય શા માટે મેળવવો? અને UCC લાગુ કરવાની વાત ચાલતી હોય તો પછી ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર જે છે તે રાજ્ય સરકાર છે તે આદિવાસીઓને છેતરવાનું કામ કરી રહી હોય એવું લાગી રહ્યું છે. એટલે UCCના કાયદા મુદ્દે આદિવાસીઓએ જાગૃત થવાની જરૂર છે, જાણવાની જરૂર છે અને સમજવાની જરૂર છે કે આ જે કાયદો છે એનાથી આદિવાસી સમાજને શું નુકસાન થવાનું છે અને એનો વિરોધ શા માટે કરવો જોઈએ. શેર જરૂર કરજો. જોહાર જય આદિવાસી.